સુરતના ઘનશ્યામ નગરમાં આવેલ શેરી નંબર 13માં આજે એકાએક સ્લેબ ધરાશાય થયો હતો. છજ્જાના ભાગના સ્લેબ નીચે પડતા ત્યાં ઊભી રાખેલી લારીનો ખુરદો બોલી ગયો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સુરતના વરાછા વિસ્તારમાં ઘનશ્યામનગર સોસાયટીમાં આવેલ શેરી નંબર 13માં સ્લેબના છજ્જાનો ભાગ ધરાશાય થયો હતો. સ્લેબ નીચે પડતા તાત્કાલિક ત્યાં નાસભાગ મચી ગઈ હતી. જર્જરિત બાંધકામમાં છજ્જાનો ભાગ ધરાશાય થયો હતો. આ દરમિયાન નીચે એક હાથ લારી ઊભી હતી, જેમાં સ્લેબનો તમામ ભાગ લારી પર પડ્યો હતો. જેમાં સ્લેબનો તમામ ભાગ લારી પર પડ્યો હતો, જેના કારણે લારીનો ખુરદો બોલી ગયો હતો. સદનસીબે આ ઘટના બની આ દરમિયાન આસપાસ કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક જગ્યા પરથી જર્જરિત બાંધકામ ઉતારી પાડવા માટે નોટિસો પાઠવવામાં આવે છે, પરંતુ સુરતના ઘનશ્યામનગરમાં અનેક એવા બાંધકામ છે જે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેમ છે, છતાં પણ પાલિકાના કર્મચારીઓ અહીં જોવા પણ આવ્યા નથી. આ દરમિયાન જો કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તે પણ એક પ્રશ્ન બની ગયો છે. Bureau report, S24 news, Surat.